Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં અને વાગી ગયા છે 11:30 અને ઉઠી ગયા છીએ. ચા પણ પી લીધી છે મસ્ત મજાની. મમ્મી છે ઉપર, મમ્મીએ જો હવે ચા બનાવી દીધી મસ્ત મજાની આપણા માટે. તો કાંઈ નહીં, હવે જઈએ ઉપર, ચાવી બાવી લઈ લઈએ અને પાછા કામ ધંધે લાગી જઈએ. ચલો, તો મમ્મીનો ફોન આવી ગયો છે, તો લેપટોપ કરીએ બંધ અને હવે નીચે જઈએ જમવા માટે. તો ચલો જમતા આવીએ, બીજું શું કે શું બનાવ્યું છે જોવાનું છે. સારું જ બનાવ્યું હોય છે મમ્મીએ, કંઈ વાંધો નહીં, જમતી આવીએ પાછા ઉપર ફટાફટ. તો આજે મમ્મીએ બનાવ્યું હતું ચોળાનું શાક, એટલે મોટી ચોળી આવે ને, કઠોળનું શાક કહેવાય, એ બનાવ્યું હતું. મસ્ત 1.25 વાગે ચોળીને મસ્ત ખાઈ લીધી છે અને આવી ગયા છે પાછા ઓફિસમાં. જો ભાઈ, અહીંયા ચાલે છે પાવ કટિંગ, કારણ કે વિશાલભાઈની ત્યાં શું છે, સુંદરકાંડ છે ને, સુંદરકાંડ છે એટલે બટુક ભજનની તૈયારી ચાલે છે. હા, ભાભીનું પહેલું શ્રાદ્ધ છે વિશાલભાઈના ઘરનાનું, એટલે અત્યારે પાવ કટિંગ ને એવું ચાલે છે. જો જયેશભાઈ બે ગયા છે, આપણા પ્રશાંતભાઈ છે, અમારા ભંડેરી સરકાર છે અને અમારા મોંઘેરા મહેમાન એવા શ્રી ધ્રુવ ટીંબડિયા, જેવું મોટી શું કહેવાય, નાની એવી દુનિયામાં મોટું એવું નામ, બ્લેક એ બ્લેક. ના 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 ના, થોડુંક ના ના, મારું તો નામ જ નથી ભાઈ. બસ તો પછી મારી વેદના સાચી જ હોય, તમે લોકો સમજતા નથી. તો કાંઈ નહીં, અત્યારે પાવ કટિંગ ચાલે છે ને, બહાર તમને બતાવું. જો ભાઈ, અત્યારે અહીંયા ચાલે છે બટુક ભોજન, એટલે બધા છોકરાઓને એને જમણવાર ચાલે છે. તો થોડા ઘણા છોકરાઓ તો જમીન વયા ગયા છે અને બીજા છોકરાઓ હજી જમવાનું છે, એટલે આવી રીતે બટુક ભોજન પણ છે અને અમારે પણ મોટાઓને પણ જમવાનું છે, એટલે બટુક ભોજન પતી જાય પછી અમારો વારો છે. એટલે એ પાવ કટિંગ ને બધું હાલે છે, હજી પાવ કટ્યા છે એટલે લેવા માટે ગયા છે.
આ ખાલી જમવા જ આવ્યો છે, કામ કરવાના તો.
ના ના, એવું નથી, મેનેજમેન્ટમાં એક બે જણા રહેવું પડે એટલે હું મેનેજમેન્ટમાં છું, બીજું કઈ નહીં. એમ જમવા માટે બેહી ગયા છે ને અમારા રુદ્રભાઈ. એ ગલગોટા, એટલે કેમ આવું થાય છે, વાકો કેમ નથી વળી શકતો? અમારા સાગરભાઈ બાપડા, એટલે એક જ મીકો લા, ચાર મીકા તો વાંધો નહીં. જો ભાઈ, મસ્ત મજાનું પાવભાજી ને એવું બધું પ્રોગ્રામ છે. ભંડેરી બેહી ગયા છે, ખાવાનું છે આજ તો મજબૂત.
હાલ એટલું હાલે બાભાઈ.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, ફૂલ ડીશ આવે ભાઈ, બતાવું. પાવ આવ્યા ને ગુલાબ જાંબુ આવ્યા છે અને આ બધા એમ જોતો મૂકા જોવો જ ખરા, એટલા ખાઈ જવાનું લાગે હું.
જે વાલા કરું હું તો આપણે ભગવાનને કાલાવાલા, માતાજી, મહાદેવ છે, જે આપણે માનતા એને કાલાવાલા કરીને છૂટા દઈએ છે કે મેં તો કાલાવાલા કર્યા છે, મારો અંત સમય સુધારી લેજે.
તો વાગી ગયો છે 1 અને જો ભાઈ, સુંદરકાંડનું કામ પણ મસ્ત મજાનું પતી ગયું છે. જમી બમીને પછી 9થી 12 સુંદરકાંડ હતો, તો એ પણ પતી ગયું છે. અને સુંદરકાંડની વાત કરું ને તમે, તો હું છે ને લગભગ જમવા બેઠું ને ઘરે તો લગભગ 20થી 25 સેકન્ડ બેહું ને 1 મિનિટ પૂરી બી નહીં તો પણ મારે ખાલી ચડી જાય. આજે હું નોન સ્ટોપ 1.5થી 1.75 કલાક બેઠો તો બી એમ અસર નહીં એમ, તો કંઈક પાવર તો હોઈ શકે હો ભાઈ, ભગવાનની શક્તિ હોય એટલે. તો કાંઈ નહીં, હવે ઘરે જઈએ છીએ. તો બસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.